નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, એમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પાંચમો છે જય જય ગરવી ગુજરાત, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ તથા એક વોટ્સએપની લિંક આપેલી છે, ત્યાંથી તમે આગળના પાઠના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દો લખવાના છે. રાતા તો પ્રભાત, સાક્ષાત તો ગુજરાત, સાગર તો જયકાર, માત તો રાત. પ્રશ્ન બીજો છે, ઉદાહરણ મુજબ આપણે અન્ય શબ્દ લખવાના છે. ચોટલો તો ઓટલો અને ગોટલો, ઓટલા પર કેરીનો ગોટલો પડ્યો છે. બિંદુ તો હિન્દુ અને સિંધુ, તો સિંધુ નદીના કિનારે હિન્દુ સંસ્કૃતિ પાંગરી. ઠંડી તો મંડી અને ગંદી, તો સબ્જી મંડીમાં ગંદી વાસ આવતી હતી. ત્યાર પછી જોડકું જોડવાનું છે. કિંમતી ઝવેરાત, પુસ્તક તો દફતર, ઊંચો તો પર્વત, વફાદાર તો કૂતરો, ગરમ તો સ્વેટર અને મરોડદાર તો અક્ષર. એના ઉપરથી વાક્યો લખવાના હતા. હિમાલય ઊંચો પર્વત છે, શિયાળામાં ગરમ સ્વેટર પહેરવું જોઈએ, તેના અક્ષર મરોડદાર છે, કૂતરો વફાદાર પ્રાણી છે, ઝવેરાત કિંમતી હોય છે અને પુસ્તકમાંથી અત્તરની સુગંધ આવે છે. ખોટો શબ્દ ચેકવાનો છે. કવિ સંતોનો પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. ઉત્તર દિશામાં કાળી માતા રક્ષણ કરે છે. સોમનાથ અને દ્વારકેશ પશ્ચિમના દેવ છે અને કવિ સંતા સંતોને પ્રેમ ભક્તિની રીત શીખવવા કહે છે. બે એક જ છે, સંતાનોને આવશે. પ્રશ્ન નંબર બીજો છે, પાંચમો છે, નીચેના વાક્યોનો ભાવ દર્શાવતી પંક્તિ કવિ ગુજરાતના ગૌરવને બિરદાવે છે, તો જય જય ગરવી ગરવી ગુજરાત. સૂર્યોદય વખતે પ્રકાશના કિરણોથી ગુજરાત ઝગમગે છે, તો દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશે જળળ, કસુંબી પ્રેમ સૂર્ય અંકિત. ત્રીજું છે, ગુજરાત પોતાના સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવે છે, તો આપણા ગૌરવ જાણતા પ્રેમ અને ભક્તિની આગળ વધવું જોઈએ. આ પંક્તિ આપણે કાવ્યમાંથી શોધીને લખવાની છે મિત્રો, આ તો આપણે એનો મતલબ સમજાવેલો છે. ઓકે, ત્યાર પછી ચોથું છે, ગુજરાતના વીરોએ યુદ્ધ દ્વારા પોતાની શક્તિ દર્શાવી છે, તો પર્વત પરથી વીર પૂર્વજો રે આશીષ દે આશીષ જયકાર. કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવવાનો છે. ઉત્તરમાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા છે, દક્ષિણ દિશામાં કરવંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. તો આ કાવ્ય પંક્તિઓમાં ગુજરાતની ભૌગોલિક અને ધાર્મિક સુરક્ષાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ દર્શાવે છે કે ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ ગુજરાતની રક્ષા કરી રહ્યા છે, જે ગુજરાતની દેવી દેવીઓની કૃપાથી સુરક્ષિત રાખે છે એવો ભાવ રજૂ કરે છે. ગુજરાતનું ગૌરવ ગીત ગાવાનું છે, તો આપણી જે કાવ્ય છે એ જ ગૌરવ ગીત છે, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશે જડ કસુંબી પ્રેમ સોરી અંકિત, તું ભણવ ભણવ નિસંતતિ, સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તું સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા છે, દક્ષિણ દિશામાં કરવંત રક્ષા કુંતેશ્વર મહાદેવ ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેશ. કાવ્યના આધારે પ્રશ્નોના આન્સર આપવાના છે, જેમાં પહેલું, કાવ્યના પ્રારંભે કોનો જય જય બોલાવવામાં આવ્યો છે? કાવ્યના આરંભે સોમનાથ, દ્વારકેશ અને વિશ્વના નાથની જય બોલાવવામાં આવી છે. બીજું, કાવ્યમાં કોના મૈત્રીભાવ વિશે ગાયન કરવામાં આવ્યું છે? તો કાવ્યમાં કૃષ્ણ અને સુદામાના મૈત્રીભાવનું ગાયન કરવામાં આવ્યું છે. ત્રીજું, કવિ ગુજરાતની યશગાથા કેવી રીતે ગાય છે? તો ગુજરાત કવિઓ ગુજરાતની યશગાથા સવર્ણ અક્ષરે લખશે. ચોથું, ગુજરાતીઓ સાથી દુનિયાભરમાં જાણીતા છે. તો ગુજરાતીઓ દુનિયાભરમાં ખૂણે ખૂણે વ્યાપાર કરે છે, આથી જાણીતા છે. હવે ઉત્તર આપવાના છે, જેમાં પેલું, કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાયા છે, શું બતાવે છે? તો કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દ વારંવાર વપરાયો છે તે ગુજરાતની ભવ્યતા અને ગૌરવની ઝાંખી કરાવે છે. બીજું, કાવ્યમાં દર્શાવેલ તીર્થ સ્થળો સિવાય ગુજરાતના અન્ય જાણીતા તીર્થ સ્થળો જણાવો. તો ગુજરાતમાં શારદાપીઠ, નાગેશ્વર, અંબાજી, ગિરનાર, દાતાર, દ્વારકા, હરસિદ્ધિ મંદિર, વૈષ્ણવદેવી અમદાવાદ, પલ્લી વગેરે ઘણા બધા તીર્થો આવેલા છે. ત્રીજું, આ કાવ્યમાં કઈ કઈ નદીઓનો ઉલ્લેખ છે? તો આ કાવ્યમાં ગુજરાતની સમૃદ્ધિ વધારનારી નદી તાપી અને નર્મદા, મહી જેવી ઘણી બધી નદીઓનો ઉલ્લેખ થયો છે. ચોથું, કાવ્યમાં ગુજરાતના કયા મહાન રાજા અને રાજધાનીની વાત છે? તો આ કાવ્યમાં અણહિલવાડ પાટણ રાજધાની તથા ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહની વાત કરવામાં આવી છે. પાંચમું, ગુજરાતના ગૌરવમાં વીરપુરુષોનો શો ફાળો છે? તો ગુજરાતના વીરપુરુષોએ પોતાના લોહીના રંગ થકી, એટલે કે પોતાના પ્રાણોની આહુતિ આપી ગુજરાતની ભૂમિનો રંગ ચીંસ્યો છે, ગુજરાતની ભૂમિને ગૌરવવંતી તથા ભવ્ય બનાવી છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.